આજ રોજ સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ભગવાન શ્રી મહાવીરના અનુયાયી માતૃશ્રી વિમળાબેન ચંપકલાલ ખેતાણી પરિવાર ફાઉન્ડેશન સાવરકુંડલાવાળા હાલ મુંબઈના સહયોગથી Indian red cross society Savarkundla અને સુરક્ષા સેતુ સોસાયટી અમરેલી જિલ્લા તેમજ નાયબ પોલીસ અધિક્ષકની કચેરી સાવરકુંડલા વિભાગ તથા સાવરકુંડલા ટાઉન તેમજ રૂરલ પોલીસ સ્ટેશન દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ. આ કેમ્પમાં સાવરકુંડલાના નાગરિકો તેમજ પોલીસ કર્મીઓએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. આ કેમ્પને સફળ બનાવવા માટે ડીવાયએસપી શ્રી હરેશ વોરા સાહેબ, town P I Shri S M Soni સાહેબ, પીએસઆઈ શ્રી પી એમ સિસોદિયા સાહેબ, સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશનના મહિલા પીએસઆઈ શ્રી પીજીસી સોસા સાવરકુંડલા ટાઉન તથા rural P I Shri P L Chaudhary સાહેબ, રૂરલ પીએચઆઈ શ્રી આર એલ રાઠોડ સાહેબ તેમજ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી સાવરકુંડલા બ્રાન્ચના સેક્રેટરી મેહુલભાઈ વ્યાસ દ્વારા સારી જહેમત ઉઠાવવામાં આવેલ હતી. રિપોર્ટર યોગેશ ઉનડકટ, સાવરકુંડલા.
આજ રોજ છવ્વીસમી જાન્યુઆરીએ સુરક્ષા સેતુ સોસાયટી અમરેલી જિલ્લા પોલીસ તાલુકો સાવરકુંડલા માતૃશ્રી વિમળાબેન ચંપકલાલ ખેતાણી પરિવાર હાલ મુંબઈ સાવરકુંડલાવાળાના સહયોગથી બ્લડ કેમ્પનું આયોજન કરેલ છે. અત્યારે ટાઉન પોલીસ સ્ટેશન સાવરકુંડલા ખાતે સરસ મજાનો બ્લડ કેમ્પ શરૂ છે. ઘણા લોકો, ઘણા પોલીસ જવાનો બ્લડ દેવા દે છે અને આ કેમ્પને સક્સેસ બનાવવામાં ડીવાયએસપી શ્રી વોરા સાહેબ, P I Shri town S M Soni સાહેબ, પીઆઈ શ્રી રૂરલ ચૌધરી સાહેબ અને Indian Red Cross Society Savarkundla branch દ્વારા અને આ કેમ્પને સફળ બનાવવામાં ડીવાયએસપી શ્રી વોરા સાહેબ, પીઆઈ સોની સાહેબ ટાઉન, રૂરલ પીઆઈ ચૌધરી સાહેબ, Indian Red Cross Society Savarkundla taluka branch અને Indian Red Cross Society Rajkot district બ્રાન્ચના સહયોગથી સરસ મજાનો કેમ્પ ચાલે છે. લોકોને પોલીસ તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે કે બહોળા પ્રમાણમાં છવ્વીસમી જાન્યુઆરી રક્તદાન કરી આપણા શહીદો અને વીરોને શ્રદ્ધાંજલિ રૂપે આપણે એને બ્લડ આપીએ.